Junagadhથી ખૂબ ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. જુનાગઢ ફાયર બ્રિગેડના બે કર્મચારીઓએ નશાની હાલતમાં ગાડી ચલાવીને ઝાંઝરડા ચોકડી પાસે ગમખ્વાર અકસ્માત સર્જ્યો છે. આ ઘટનામાં ત્રણ નિર્દોષ લોકો ઘાયલ થયા છે, જેમને હવે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સ્થાનિકોએ આ મામલે વિડીયો પણ ઉતારી લીધો છે અને દાવો કર્યો છે કે ચીફ ફાયર ઓફિસર વિશાલ ત્રિમળિયા અને ડ્રાઈવર વિજય કાછડિયા નશાની હાલતમાં હતા. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. જુનાગઢમાં ઝાંઝરડા ચોકડી પાસે એક અકસ્માત સર્જાયો છે, જેમાં નશાની હાલતમાં કાર ચલાવી રહેલા સરકારી કર્મચારીઓએ ત્રણ લોકોને ટક્કર મારી છે. આ કાર જુનાગઢ મનપાની હતી, જેમાં ફાયર બ્રિગેડના બે કર્મચારીઓ નશાની હાલતમાં ગાડી ચલાવી રહ્યા હતા. આ પછી ત્રણ લોકોને ટક્કર મારી છે. સ્થાનિકોએ તરત જ ગાડી રોકીને તેમને નશાની હાલતમાં ઝડપી પાડ્યા હતા અને હવે બી ડિવિઝન પોલીસે બંને સરકારી કર્મચારીઓને પકડીને હાલમાં કસ્ટડીમાં લઈ લીધા છે. જે ત્રણ લોકોને અડફેટે લેવામાં આવ્યા છે તેમને હવે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સ્થાનિકોનો આરોપ છે કે ચીફ ઓફિસર અને ડ્રાઈવર નશાની હાલતમાં હતા. આ ચીફ ઓફિસરનું નામ છે વિશાળ ત્રિમળિયા અને ડ્રાઈવરનું નામ છે વિજય કાછડિયા. આ અકસ્માતમાં ઘાયલ થયેલા વ્યક્તિ પ્રદીપ ઉમરાણીયાએ, જે દૌલતપુરા જુનાગઢના રહેવાસી છે, તેમણે પોતાની આપવીતી વર્ણવી હતી. તેમના અનુસાર રાત્રિના લગભગ દસેક વાગ્યાની આજુબાજુ એક કસ્ટમરની બંધ પડેલી ગાડીને ટોઈંગ વાન લઈને બાંધવા ગયા હતા. જ્યારે ટોઈંગ કરી રહ્યા હતા ત્યારે ઝાંઝરડા ચોકડીએથી એક બોલેરો રોંગ સાઈડમાં આવી અને સીધી તેમની પર ચડી ગઈ હતી. જ્યારે આસપાસના લોકોને જાણ થઈ કે અકસ્માત કરનાર ફાયર બ્રિગેડના કર્મચારીઓ નશાની હાલતમાં છે, ત્યારે લોકો તરત જ દોડી આવ્યા હતા. લોકોએ ભેગા મળીને તાત્કાલિક ગાડી રોકી લીધી હતી અને બંને નશામાં ધૂત સરકારી કર્મચારીઓને પકડી લેવામાં આવ્યા હતા. ઘટના સ્થળે લોકોએ 100 નંબર ફોન કરીને પોલીસ બોલાવી લીધી હતી અને આ પછી બી ડિવિઝન પોલીસે નશામાં ધૂત બંને કર્મચારીઓને પકડીને કસ્ટડીમાં લીધા છે અને હવે અકસ્માતમાં ઘાયલ થયેલા ત્રણેય લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હવે પ્રદીપ ઉમરાણીયાએ વેદના વ્યક્ત કરતા ન્યાયની પણ માંગણી કરી છે. જુનાગઢમાં સરકારી કર્મચારીઓએ આ જે હરકત કરી છે તે ખૂબ ચોંકાવનારી છે, કેમ કે રાત્રિના સમયે દારૂ પીને સરકારી કર્મચારીઓ આ રીતે ગાડી ચલાવે અને લોકો પર ચઢાવી દે તે ખૂબ જ ગંભીર બાબત છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.
ઉભા રહ્યો ભાઈ, ભલે કમ્પ્લેન કરો. હો નંબર બોલાવો, હો નંબર બોલાવો, હો નંબર બોલાવો, બોલાવો, હો નંબર બોલાવો, હો નંબર બોલાવો, ફટાફટ બોલાવો, હો નંબર બોલાવો.
આવતો આવતો રહ્યો, કઈ વાંધો નહીં, ઉતરી જા, ગાડી ઉતરા, ઉતરી જા, ઉતરી જા ભાઈ, પીધેલા ઘડી કરે, પીધેલા, ઉતરી જા, ઉતરી જા, કઈ વાંધો નહીં.
વિડીયો ઉતાર લ્યો.
વિડીયો ઉતારજો, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ઉતારજો, વિડીયો ઉતારજો ભાઈ.
સાઈડમાં ઉતારજો, કઈ વાંધો નહીં, ફૂલ હે ભાઈ. હા હા, ક્યાંય નહીં જાય ભાઈ, ક્યાંય નહીં જાય, જવાનો દેતા, ક્યાંય નહીં જાય, ક્યાંય નહીં જાય ભાઈ. આડી આડી રાખી દો, ગાડી રાખી દો, આડી ભાઈ, ગાડી રાખી દો, આડી રાખી દો ગાડી. હા, ફોન કરતો. હા ભાઈ, ફોન કરો, ફોન કરો, કઈ ફોન કરો.